તો ગણેશ ચતુર્થીના આડે હવે 2-3 દિવસ બાકી છે, ત્યારે સુરતમાં ગણેશ ભક્તોમાં શ્રીજીની પ્રતિમાઓ ખરીદવાને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મૂર્તિ વેચનાર અને મૂર્તિ બનાવનાર કારીગરોના જણાવ્યા પ્રમાણે ચાલુ વર્ષે ગણેશજીની પ્રતિમાની ડિમાન્ડ ગત વર્ષ કરતા 3 ગણી વધારે જોવા મળી રહી છે.
ગણેશ ચતુર્થી, જેને વિનાયક ચતુર્થી અથવા ગણેશ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે, આ તહેવાર નજીક આવતા જ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. Surat શહેર અને જિલ્લામાં મોટી સંખ્યામાં ગણેશ મંડળના આયોજકો દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન થાય છે. મૂર્તિ બનાવનારા કારીગરોનું કહેવું છે, ગત વર્ષ કરતાં મૂર્તિની ડિમાન્ડમાં સારો ઉછાળો છે. વરસાદને કારણે કામ થોડું અટકી ગયું હતું, પરંતુ તમામ ઓર્ડરને સમયસર પૂર્ણ કરી દેવાશે.
बहुत डिमांड है, जो ऑर्डर पहले से ही बंद करना पड़ता है।
तो इस बार कितने तारीख तक सप्लाई होगी और कैसे काम चल रहा है यहाँ पर?
देखिए, बारिश की वजह से कुछ टाइमिंग का प्रॉब्लम हो गया था, तो कंप्लीट तो कर देंगे सब कुछ, जो ऑर्डर लिया है सब कंप्लीट करना है।
ગણેશ મંડળના આયોજકો પણ પહેલા મૂર્તિનો ઓર્ડર આપી દે છે. આ ઉપરાંત ઘણા લોકો પોતાના ઘરમાં પણ ગણેશજીની મૂર્તિનું પૂજન કરે છે, ત્યારે છેલ્લી ઘડીએ પણ મૂર્તિ ખરીદવા લોકો પહોંચી રહ્યા છે. જો કે ગત વર્ષ કરતાં વધેલી ડિમાન્ડ સાથે સાથે ભાવમાં પણ 20થી 25%નો ઉછાળો જોવા મળી રહ્યો છે.
डिमांड तो ऐसे है तो बहुत ज़्यादा है। डिमांड का ऐसा कुछ बोल नहीं सकते। गणपति तो जो बिठाना चाहे दूसरा आदमी बिठाता है। डिमांड तो बहुत है, लेकिन भाव थोड़ा टाइट है। भाव भी ज़्यादा बढ़ रहा है। पिछले साल से देखने जाए तो 20-25% बढ़ ही रहा है। भाव कम नहीं हो रहा है, बढ़ते जा रहा है। महीने महीने भाव बढ़ता है। ऐसा हर साल भाव बढ़ रहा है।
Surat का मार्केट वो टेक्सटाइल से रिलेटेड है, तो डेकोरेशन में भी डायमंड्स वो सब लगते हैं, तो उसमें सब ऑल ओवर रेसेशन है, तो उसके कारण, मंदी के कारण इसका दाम भी बढ़ा है।
ખાસ કરી Surat જિલ્લાની અંદર માટીની મૂર્તિ બનાવનારા મૂર્તિકારો રાજ્ય બહારથી આવી અહીં ગણેશજીની મૂર્તિ બનાવી વેચાણ કરે છે. ગણેશજીની પ્રતિમા માટે જે માટી વાપરવામાં આવે છે તે માટી પણ કલકત્તાથી મંગાવવામાં આવે છે. મૂર્તિ માટેની માટી કલકત્તા ખાતે આવેલા નદીઓની માટી લાવવામાં આવે છે, જેને લઈને મૂર્તિના ભાવમાં ખાસો વધારો જોવા મળી રહ્યો છે. કલકત્તાના મૂર્તિકારોને ગણેશ આયોજકો જે ફોટો આપે છે એ જ પ્રમાણેની મૂર્તિઓ બનાવી તેમજ શણગાર કરી વેચાણ કરવામાં આવે છે. Bureau report, GSTV.